નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English For All. મિત્રો, આજે આપણે જોવા જઈ રહ્યા છે, જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, એવા ધોરણ છ નું નવું પુસ્તક આવી ગયું છે અંગ્રેજીનું, સેકન્ડ લેંગ્વેજનું. તમે અહીંયા જોઈ શકો છો. એની આજે આપણે યુનિટ વનની એક્ટિવિટી વન જોવા જઈ રહ્યા છે. અહીંયા બધા પાઠ આપેલા છે મિત્રો. આ નવું પુસ્તક છે, બરોબર? તમારે એની પીડીએફ જોઈતી હોય તો મને મેસેજ કરજો, કમેન્ટમાં લખજો, એની પીડીએફ પણ તમને મળી જશે. પહેલો પાઠ છે Health is Wealth. Health એટલે મિત્રો થાય છે આપણું સ્વાસ્થ્ય, ઇઝ એટલે છે અને વેલ્થ એટલે સાચી સંપત્તિ. એટલે અહીંયા પાઠ પહેલો જે છે એમાં એવું કહેવા માંગે છે કે આપણું સ્વાસ્થ્ય છે એ જ આપણી સાચી સંપત્તિ છે. જેમ આપણે કહેવત પણ છે કે પહેલું સુખ તે જાતે નર્યા, બરોબર? કે આપણે જો સ્વસ્થ હશું તો આપણી પાસે ભલે પૈસા પણ નહીં હોય, પણ આપણે સારું એવું જીવન જીવી શકીશું. પણ આપણી પાસે ખૂબ જ પૈસા હશે અને આપણે બીમાર રહેતા હઈશું અથવા તો ઘડીએ પડે દવાખાને જવું પડતું હશે, તો એ પૈસા છે એ દવાખાનામાં જ જવાના છે અને આપણે સ્વસ્થ કહેવાશું નહીં. અને આ પાઠની અંદર જે આ પહેલી એક્ટિવિટી કવિતા મૂકી છે મિત્રો, બહુ સરસ એવી છે, વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે મિત્રો. જેમ આજના જમાનાની અંદર આપણે સૌ સારો ખોરાક મૂકીને જે જંક ફૂડ તરફ વળી રહ્યા છે, અહીંયા દેખાય છે, બરોબર? જંક ફૂડ જે બહારનું છે, ફાસ્ટ ફૂડ છે, પીઝા, બર્ગર, પોપકોર્ન છે, બરોબર? અહીંયા બધું જ જંક ફૂડ દેખાય છે. એનાથી શું નુકસાન થાય છે અને સારું ફૂડ, ફ્રૂટ છે, શાકભાજી છે, એ ખાવાથી આપણને શું ફાયદો થાય છે, એ છે પહેલી એક્ટિવિટી અને કવિતા છે. વધુ સમય ન લેતા આપણે જોવા જઈ રહ્યા છે નવું પુસ્તક જે છે ધોરણ છ નું, એને unit one Health is Wealthની activity one. તો મિત્રો, ચોક્કસથી આ તમે નિહાળજો, બરોબર? અને વિડીયો પસંદ આવે તો એને લાઇક કરજો. અમારી ચેનલ પર નવા હો તો ધોરણ છ ના આવા વિડીયો જોવા માટે આગળ અમારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઇબ કરજો. Here we go. Health food is good. Healthy food is, healthy એટલે સ્વસ્થ એટલે સારો, ફૂડ એટલે ખોરાક, ઇઝ એટલે છે, ગુડ એટલે સારો. સ્વસ્થ ખોરાક છે એ સારો હોય છે અથવા તો એવું ખાવાથી કે જેનાથી આપણે સ્વસ્થ રહીએ છીએ એવું ખાવું જોઈએ. અહીંયા આપણને ચિત્રમાં પણ મિત્રો અહીંયા આપણે કહીએ છીએ, બરોબર, એ બે નિશાની આપી છે, બરોબર? થંબ અપ અને થંબ ડાઉન. આપણે અંગૂઠો ઊંચો કરીને ક્યારે કોઈને કહીએ છીએ કે જ્યારે આપણે સ્વસ્થ હોય છે, કોઈ કામ થઈ ગયું હોય છે ત્યારે અંગૂઠો ઊંચો કરીએ છીએ, અને જ્યારે કોઈ કામ નથી થયું હોતું અથવા તો આપણે હારી ગયા હોય છે અથવા તો કોઈ પણ કામ ના થાય ત્યારે આપણે થંબ ડાઉન કરીએ છીએ. તો થંબ અપ એટલા માટે આપવામાં આવ્યું છે. અહીં ચિત્રોની અંદર જુઓ તમે, લીલા શાકભાજી, ફ્રૂટ ને એવું બધું આપેલું છે અને થંબ ડાઉનની અંદર જંક ફૂડ આપ્યું છે, ફાસ્ટ ફૂડ આપ્યું છે, જે આજના જમાનામાં દરેક બાળકને, દરેક લોકોને વધુ પસંદ હોય છે. પણ એનાથી શું નુકસાન થાય છે અને આ સ્વસ્થ ફૂડ ખાવાથી શું ફાયદા થાય છે, ચોક્કસથી દરેક વિદ્યાર્થીઓએ આ જ ફૂડ ખાવું જોઈએ. હા, તમે ક્યારેક આ ફૂડ લઈ શકો છો, પણ અત્યારની જનરેશન પ્રમાણે ઘણા બધા લોકો છે એ આ ફૂડ ઉપર જ ડિપેન્ડેબલ થઈ ગયા છે. ફાસ્ટ ફૂડની અંદર દિવસમાં બેથી ત્રણ વખત ખાય છે અથવા તો અઠવાડિયામાં ચાર પાંચ વાર ખાય છે, તો એના ઘણા બધા નુકસાન છે. આપણે અહીંયા કવિતા દ્વારા જોઈશું મિત્રો. પહેલી લીટી છે હેલ્ધી ફૂડ, હેલ્ધી ફૂડ. સ્વસ્થ, હેલ્ધી એટલે સ્વસ્થ, ફૂડ એટલે ખોરાક. સ્વસ્થ ખોરાક, સ્વસ્થ ખોરાક. Who are you? Who એટલે કોણ, આર એટલે છો, યુ એટલે તમે. સ્વસ્થ ખોરાક, તમે કોણ છો? તો અહીંયા જે આ સ્વસ્થ ખોરાક છે શું કહે છે? I am the one. I એટલે હું, એમ એટલે છું, the one એટલે એક. હું એક છું. શું એક છું? That is good for you. That એટલે કે જે, ઇઝ એટલે છે, ગુડ એટલે સારું, ફોર એટલે માટે, યુ એટલે તમારું. હું એ એક છું જે તમારા બધા માટે સારું છું. શું કહે છે આગળ જુઓ, એટલે આની વાત કરવામાં આવે છે. I make you grow. I એટલે હું, મેક એટલે બનાવું છું, યુ એટલે તમને, ગ્રો એટલે મોટા. મને તમે ખાશો તો તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને તમે મોટા પણ થશો. મોટા એટલે શરીરથી મોટા નહીં મિત્રો, બરોબર? આપણી હાઇટ વધવી, બરોબર, આપણો સારો એવો ગ્રોથ થવો, એ આ ખોરાક ખાઈશું તો આપણો ચોક્કસથી થશે. સાથે સાથે શું કહે છે? ટોલ એન્ડ સ્ટ્રોંગ. ટોલ એટલે મજબૂત, સોરી, ટોલ એટલે ઊંચું, એન્ડ એટલે અને, સ્ટ્રોંગ એટલે મજબૂત. હું તમને ઊંચા પણ બનાવીશ અને મજબૂત પણ બનાવીશ. આપણે શું જાણતા હશું કે આપણા મમ્મી પપ્પા પણ આપણને કહેતા હશે કે તમારે લીલા શાકભાજી, બધા શાક ખાવા જોઈએ, બધા ફ્રૂટ ખાવા જોઈએ, નહીં કે આ, બરોબર? તો એ શાક છે, આ ફ્રૂટ છે, એ શા માટે આપણને મજબૂત બનાવે છે, સ્ટ્રોંગ બનાવે છે? કારણ કે એની અંદર એટલા બધા વિટામિન્સ, મિનરલ્સ રહેલા હોય છે જે આ જંક ફૂડમાં નથી રહેલા હોતા, એટલા માટે. And give energy all day long. And એટલે અને, ગીવ એટલે આપવી, એનર્જી એટલે ઉર્જા, ઓલ ડે લોંગ સંપૂર્ણ દિવસ માટે. તમે સારા શાકભાજી, ફ્રૂટને એવું ખાશો તો તમને આખા દિવસ દરમિયાન ઉર્જા રહેશે, શરીરની અંદર કામ કરવાની શક્તિ રહેશે, તમે જલ્દી થાકી જશો નહીં. જેને જેને વિપરીતમાં આપણે જોઈએ તો આ ખાવાથી આપણને શું થાય છે? ફાયદો તો ચોક્કસથી નથી થતો મિત્રો. હા, ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. હું કહું છું એમ કે અઠવાડિયે કે મહિને તમે એક બે વાર ખાઈ શકો છો, પણ એના નુકસાન ઘણા બધા છે. જો શું કહે છે હવે આગળ? જંક ફૂડ, જંક ફૂડ, બરોબર? જંક ફૂડ આપણે ફાસ્ટ ફૂડ પણ કહીએ, જંક ફૂડ પણ કહીએ. એવો ખોરાક કે જે ગાર્બેજ હોય, વેસ્ટ હોય, એટલે કે જલ્દીથી બની જાય છે પણ એ આપણા શરીરને નુકસાન કરે છે, એવા ખોરાકને જંક ફૂડ કહેવામાં આવે છે. અને આ બધું જે છે એ હેલ્ધી ફૂડ છે. તો શું કહે છે? Junk food, junk food, who are you? Who એટલે કોણ, આર એટલે છો, યુ એટલે તમે. તો આ ખોરાક આપણને શું કહે છે? I am the one. I એટલે હું, એમ એટલે છું, વન હું એ એક છું. That is bad for you. That એટલે કે જે, ઇઝ એટલે છે, બેડ એટલે ખરાબ, ફોર એટલે માટે, યુ એટલે તમારે, તમારા માટે. હું એ ખોરાક છું જે તમારા માટે ખરાબ છું. જો અહીંયા ફૂડ જ આપણને કહે છે મિત્રો. I make you weak. I એટલે હું, મેક એટલે બનાવું છું, યુ એટલે તમને, વીક એટલે નબળું. મને ખાવાથી તમે ટોલ કે સ્ટ્રોંગ થશો નહીં, પણ હું તમને કેવું બનાવીશ? નબળું બનાવીશ. મેદસ્વીતા, જાડુપણું આપણા, બરોબર, આપણા શરીરની અંદર બહુ આવો જંક ફૂડ ખાવાથી આવા બધા નુકસાન થાય છે. એન્ડ વેરી સિક. એન્ડ એટલે અને, વેરી એટલે ખૂબ જ, સિક એટલે બીમાર. હું તમને બીમાર પણ કરીશ જો મને તમે ખાશો તો, બરોબર મિત્રો? આપણે સૌ જાણીએ છીએ તે બહારનું આપણે બહુ ખાઈએ, બરોબર, પાણીપુરી, પીઝા, સાંભળતાની સાથે જ આપણને પાણી આવી જાય મોઢામાં, બરોબર? સુંઘ સુગંધ આવે તો પણ આપણને ટેસ્ટી લાગે, પણ એના નુકસાન ઘણા બધા છે. જ્યારે એના બદલામાં આ બધા ફ્રૂટ છે, શાકભાજી છે, એ આપણને ઓછા ભાવે છે, પણ એના ફાયદા વધુ છે. છેલ્લે શું કહે છે? You become lazy and not very quick. You એટલે તમે, બીકમ એટલે બનશો. જો તમે મને ખાશો તો તમે બનશો લેઝી એટલે આળસુ, એન્ડ not એટલે નહીં, વેરી એટલે ખૂબ જ, ક્વિક એટલે સ્ફૂર્તિલા, ઝડપી. તમે મને ખાશો તો આળસુ બનશો, ઝડપી બનશો નહીં. એટલે મિત્રો, આ કમ્પેરિઝન છે કે હેલ્ધી ફૂડ કયું છે અને જંક ફૂડ કયું છે. ચોક્કસથી મિત્રો, બહુ સરસ એવી કવિતા છે, નવું પુસ્તક છે અને વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ જ ઉપયોગી છે. સાથે સાથે અહીંયા નીચે એક્ટિવિટી પણ આપણને આપેલી છે, આપણે જોઈશું. હવે મિત્રો, અહીંયા કહે છે Find the rhyming words from the poem. તમે ધોરણ પાંચમાં ભણ્યા હશો કે રાઇમિંગ એટલે સરખા ઉચ્ચારવાળો, વર્ડ્સ એટલે શબ્દ. તો અહીંયા મૂડ છે, તો એનું કવિતામાંથી આપણે સરખા ઉચ્ચારવાળો શબ્દ લેવાનો છે. તો સરખા ઉચ્ચારવાળા શબ્દમાં પહેલું આવે ફૂડ, અહીંયા લખી શકો છો, અને બીજું આવે ગુડ. એના પછી છે fall, F A double L. તો ફોલ માટે મિત્રો અહીંયા આવી જઈ શકે ટોલ અને ઓલ. ત્યારબાદ છે રોંગ, બરોબર? તો રોંગ માટે આપણે શબ્દ લઈ શકીએ છીએ સરખો ઉચ્ચારવાળો, સ્ટ્રોંગ અને લોંગ, બરોબર? ત્યારબાદ છેલ્લું છે ટીક, બરોબર? ટીક માટે અહીંયા ત્રણ ચાર શબ્દ છે, સિક છે, બરોબર, પછી વીક છે અને ક્વિક છે. આ પણ આપણે લખી શકીએ સરખા ઉચ્ચારવાળા શબ્દમાં.
ઓકે, તો મિત્રો, ચોક્કસથી તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો. અને આપણે પણ આપણા જીવનની અંદર આ કવિતાની જેમ, બરાબર, જંક ફૂડ છે એ ખૂબ જ ઓછું કરી દેવું જોઈએ અને હેલ્ધી ખોરાક લેવા જોઈએ, જેથી કરીને આપણા શરીરની અંદર જે પણ મિનરલ્સ ને વિટામિન્સ આપણા બોડીને જોઈએ છે મળતા રહે. અને આજની જનરેશન પ્રમાણે, બરાબર, દરેક જણને આ વસ્તુ ભાવે જ છે, પણ એના નુકસાન ઘણા બધા છે, એટલા માટે ફાયદા નથી. અને ખુદ આ ખોરાક એવું કહે છે કે હું તમને નબળું બનાવી શકું છું, તમને બીમાર બનાવી શકું છું. ડૉક્ટર પણ આપણને એવી જ સલાહ આપે છે કે ફળ ફળાદી, શાકભાજી એવું ખાઓ, લીલા શાકભાજીને એવું ખાઓ. ઘણા બધા બાળકોને નાની ઉંમરે ચશ્મા આવી જાય છે, બરોબર, આ ખોરાકના કારણે. ઘણા બધા બાળકો જલ્દીથી થાકી જાય છે રમતી વખતે આ ખોરાકના લીધે. પણ જો તમે એની જગ્યાએ ફ્રૂટ અને બધા શાકભાજી, અનાજ છે સારી રીતે ખાશો, કઠોળ સારી રીતે ખાશો, તો ચોક્કસથી તમે બીમાર પડશો નહીં. તો મિત્રો, ચોક્કસથી તમને આ વિડીયો પસંદ આવ્યો તો એને લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો અને ધોરણ છ ના બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને સાથે સાથે તમને કયો ફૂડ ભાવે છે, બરોબર, એ પણ તમે આ કોમેન્ટ બોક્સની અંદર લખજો. Thank you so much.